તમારું નામ?
નિલેશભાઈ.
વેદિકાબેન.
નિલેશભાઈ.
વેદિકાબેન.
શું બનાવ બન્યો છે તમારી સાથે?
કાલે અમે ઓપીડીમાં આવ્યા હતા, એને પેટમાં દુખાવો હતો સવારે ઓપીડી.
શું નામ તમારું?
નિલેશભાઈ.
વેદિકાબેન.
શું બનાવ બન્યો તમારી સાથે?
અમે કાલે સવારે ઓપીડીમાં આવ્યા હતા, એને પેટમાં દુખાવો હતો. સવારે એને બીપી લો હતું, પછી એને બે બાટલા ચડાયા. પછી સાંજે કીધું કે ભાઈ, સોનોગ્રાફી કરાવીશું પછી ખબર પડશે કે શું પ્રોબ્લેમ છે. સાંજે 5:30 પછી એને સોનોગ્રાફી કરાવી. સોનોગ્રાફીમાં કે ડૉક્ટરે એમ કીધું કે 7 એમએમની પથરી છે, કે એને ઓપરેશન કરાવવું પડશે મેજર, જે આપણે લેઝરથી આપણે કાઢીશું. તમે સંમત હો તો આપણે કરીએ. મેં કીધું કંઈ વાંધો નહીં. તો રાત્રે પછી 7 વાગે એને દાખલ કર્યા હતા અને આજે 10:30 વાગે એનું ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા બાદ શી ખબર એની તબિયત હાવ લથડી ગઈ. તો અને સીધા એને આઈસીયુમાં લઈ ગયા. આઈસીયુમાં મને મળવા બી ના દીધો અને પછી સાંજે એવું કહે છે કે ભાઈ, તમારો ભાઈ છેલ્લે સ્ટેપમાં જ છે અને ડેટ જાહેર કરી નાખી. એટલે ડેટ જાહેર કર્યું ત્યારે મેં મારી વાઈફને જોવા ગયો ત્યારે એના શરીરમાં ચેકા બધા માર્યા હતા. અમે ખાલી એટલું પૂછ્યું કે ભાઈ, આ શેના ચેકા માર્યા છે? તો ડૉક્ટરે મને લાફો મારીને ભાગી ગયા. તો આ બધું સંદીપ દેસાઈના હસ્તકે થયેલું છે. સંદીપ દેસાઈએ ઓપરેશન કરેલું છે અને એમની બેદરકારીને લીધે મારા બૈરાની ડેથ થયેલી છે. બાકી અમે અહીંયા હસતા ઘસતા અહીંયા આવ્યા હતા, એને કંઈ પ્રોબ્લેમ નથી. ગાડી ઉપર જ આવ્યા હતા, એવું નહીં કે એમ્બ્યુલન્સમાં આવ્યા હતા અહીંયા. તો આમને કંઈ બેદરકારીથી જ થયેલું છે. સીધા ઓપરેશનમાંથી એને આઈસીયુમાં જ લઈ ગયા, મને મળવા બી દીધો નહીં. જ્યારે બી હું અંદર જઉં ત્યારે ધક્કો મારી મને બહાર કાઢી દે કે ભાઈ, તમે જાઓ, અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ, અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ. છેલ્લે એવું કીધું કે તમારા બેન ડેથ થઈ ગઈ છે.
આ હોસ્પિટલ ક્યાં આવી છે અને કયા એરિયામાં આવેલી છે?
આ નિકોલ ઉત્તમનગર છે, ત્યાં આવેલી છે કોઠિયા હોસ્પિટલ નિકોલમાં, અમદાવાદ ખાતે.
તમારા પરિવારમાં કેટલા બાળકો છે?
બે.
કેટલો અભ્યાસ કરે છે?
એક 13 વર્ષનો છે અને એક મારી આ દીકરી છે, એ સવારે આવી હતી.
જે હતા ઓફ થઈ ગયા, એમાં ભાભી હતા, બરાબર. હું મારા ભાભી પાસે બોડી ડેટ જાહેર કર્યા પછી હું ત્યાં બોર્ડ ડેડી પાસે બેસી રહી, બરાબર. ત્યાં બે રહી એટલે ડૉક્ટર કહે કે આ તમે ખોટા અહીંયા હેરાન થાઓ છો, ખોટા મને બી હેરાન કરો છો, તમે ખોટા પીએમ કરો છો ને આ કેસ કર્યો છે કે તમે એમને એમ લઈ જાઓ કરી મને એવી સલાહ આપે છે.
કયા ડોક્ટર?
ડૉક્ટર સંદીપ.
એમના ઓલા બીજા છે ને ઓલા.
ડૉક્ટર સંદીપ.
હા.
દેસાઈ.
દેસાઈ, હા.